જય માતાજી મિત્રો, અત્યારે આપણે ધાંગધ્રા તાલુકાના સતાપર ગામમાં છીએ અને હતાપર ગામના બિલકુલ એમ કહેવાય કે જે ગામનો પ્રવેશદ્વાર છે એ તમે આપણી સામે જોઈ શકો છો. એની બિલકુલ પ્રવેશદ્વારની બિલકુલ પડખેના જ ભાગે આ એક એમ કહેવાય કે અતિ જૂનવાણી અને જોવાલાયક એમ કહેવાય કે પાળિયાનું સ્ટોન મેમોરિયલ છે, એને આપણે નિહાળવા માટે આવ્યા છીએ. એમ કહેવાય કે અહીંના એક વતની જે હતા એમને આપણને કોમેન્ટ કરેલી કે તમે હતાપર ગામની મુલાકાત કરો, અહીંયા ઘણા પાળિયા અને ઐતિહાસિક જે છે ઘણા ખરા એમ કહેવાય કે વાવ છે, કુવા છે, આવું બધું આવેલું છે. તો આપણે તમને એ દેખાડીએ એની પહેલાં તમને એક વિનંતી છે કે જો આપ અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, સાથે સાથે બેલ આઇકનને ઓલ પર સેટ કરી લેજો અને તમારા ગામની અંદર આવા કોઈ પાળિયા કે અતિ કોઈ જૂનવાણી વાવું હોય કે કોઈ પણ જાતનું એમ કહેવાય કે બાંધકામ હોય કે જે ખરેખર પબ્લિક સુધી પહોંચે અને પબ્લિકને આની માહિતી મળે એવું જો હોય તો અમને અવશ્ય જાણ કરશો. તો સર્વપ્રથમ આપણે જેવું કહેવાય કે જેવા આપણે આજે સ્ટોન મેમોરિયલ છે એની અંદર જેવા આપણે અંદર આવીએ એટલે પ્રથમ એમ કહેવાય કે એક જે છે આ તમે જો સામે એક આ એમ કહેવાય કે એક મસ્ત સરસ મજાની આ જે છે બાંધકામ કરીને સરસ મજાનું આ બનાવવામાં આવેલું છે. અને જેની અંદર એમ કહેવાય કે સર્વપ્રથમ અંદર પહેલાં જ એમ કહેવાય કે ગરતા આપણને હુરાપુરા દાદા અને પાછળના ભાગમાં એક સતી માતાજીનું જૂનવાણી એમ કહેવાય કે એક દેરી છે. તો એ દેરી વિશે આપણે માહિતી જે છે અહીંયા ગામના એમ કહેવાય કે વતની છે, જેમનું નામ છે બાજુ બાપા, અને જેઓ એમ કહેવાય કે હતાપર ગામના જ વતની છે અને પોતે જાતે એમ કહેવાય કે ઠાકોર છે. તો બાજુ બાપા, પહેલું તો આપણે જે છે ને આપણા દર્શક મિત્રોને જણાવીએ કે અત્યારે આપણે જે જગ્યાએ છીએ એ ધાંગધ્રા તાલુકાનું કયું ગામ કહેવાય?
સતાપર.
હતાપર ગામ કહેવાય. અને ધાંગધ્રાથી વધીને વધી કેટલું 5 કિલોમીટર જેવું હશે?
નહીં, 9 કિલોમીટર.
9 કિલોમીટર દૂર છે આ રહ્યું. અને એમ કહેવાય કે સરસ મજાનું ગામ છે. ગામની અંદર સ્કૂલથી માંડીને બધી ટાઈપની વ્યવસ્થા છે અને ગામ એમ કહેવાય કે ઘણું ખરું સુખી અને સંપન્ન છે. અને સાથે સાથે એમ કહેવાય કે ગામ જે છે એ પથ્થરોના કામ સાથે જોડાયેલું છે. તો આ જે છે આપણે દરવાજો ખોલી નાખ્યો છે. જેવા આપણે દરવાજામાં જઈએ એટલે પ્રથમ અહીંયા એક તકતી છે, ઝાલા પરિવાર સંવત 1794ની સાલની અંદર ચૈત્ર સુદ છઠના દિવસે ઝાલાશ્રી મેઘજી સુદ ઝાલાશ્રી અદેસંગજી સુદ ઝાલાશ્રી ધીંગાજી સુદ ઝાલાશ્રી વસ્તાજી રણવટે ચડ્યા હતા. રણવટે એટલે કે જે રણે ચડ્યા હોય, જે સંગ્રામે ચડ્યા હોય, એને અમારી ભાષાની અંદર એમ કહેવાય કે ઝાલાવાડની ભાષામાં રણવટું કહેવામાં આવે છે. આ લખાણ પાડિયા આધારિત છે. ઉકેલ કતરાસી ઝાલાવાડ ઇતિહાસ સંશોધન મંડળનું એમ કહેવાય કે પ્રયાસ છે અને આ પણ એની માહિતી જે છે એ દર્શાવવામાં આવેલી છે. તો આપણે એમ કહેવાય કે આ તો આપણે વાંચ્યું, પણ અહીંના જે વતની છે બાજુ બાપા, આ જે છે આપણે અત્યારે જે ખાંભી જોઈ રહ્યા છીએ આ કયા પરિવારની છે?
હા હા, એટલે આમ દરબારો સતામાં ઝાલા
આ સતાપરના ઝાલા દરબારું છે. એટલે ગામ ગ્રાસ હશે કે
ગ્રાસ, એટલે પેલા ગ્રાસ અહીંયા નતા, એમને નરાળી હતો, પણ પાછળથી અહીંયા આવી ગયા, મળેલો છે.
ગ્રાસદાર હતા? નરાળથી પછી એમને આ ગ્રાસ મળ્યો હશે. કોઈ એવું રજવાડાની અંદર કોઈ સારું કામ કર્યું હોય તો આ ગ્રાસ આપવામાં એમને આવેલો હોય.
હા, કામ આવેલો
અને આ પાળિયા વિશે કોઈ માહિતી ખરી બાપા?
ના, એ કોઈ માહિતીમાં છે નહીં અત્યારે.
તો આ જે છે એની બિલકુલ બાજુમાં જ છે. કદાચ તમે કોઈ દર્શક મિત્રો જાણતા હોય ને કોઈ સતાપર ગામના વતની હોય અથવા બીજા કોઈ ગામના વતની હોય ને તમારા કોઈના હુરધન કે હુરાપુરા હોય ને જાણતા હોય તો કમેન્ટ કરીને જરૂર અમને જણાવશો. આની લિપિમાં લખેલું છે, પણ આપણી પાસે એવો અત્યારે સમય નથી કે જેને આપણે પૂર્ણ ઉકેલીને તમારી સમક્ષ એને રજૂ કરી શકીએ. પણ પાળિયાની અંદર ખાસ જો કોઈ વાત જોવા જેવી હોય તો એ છે કે આ પાળિયો જે છે એની અંદર એક સાથે એમ કહેવાય કે બે સુરવીર યોદ્ધાઓ છે. કદાચ હોઈ શકે કે બંને ભાઈઓ હોય. અને આ બાજુની અંદર તમે જુઓ એક અલગ પાળિયો છે જેની અંદર સિંગલ યોદ્ધા છે. અને સૌથી પાળિયાની અંદર મોટી જો કોઈ વાત જોવા જેવી હોય મિત્રો તો એમ કહેવાય કે એક સૂર્ય અને ચંદ્રનું જે છે નિશાન છે. એનો મતલબ એવો થાય છે કે આ પાળિયા જે છે અમારા સુરવીર છે, એની કીર્તિ એમ કહેવાય કે જ્યાં સુધી આ ધરતી માથે સૂર્ય અને ચંદ્ર તપે છે ત્યાં સુધી એની કીર્તિ જે છે એ સદાય માટે એમ કહેવાય કે ઉજાગર ધપતી રહે. તો આપણે બાપા આપણે ઉપર જઈશું. તમે જે કહેતા હતા આજે આપણે બાજુ બાપા આપણી સાથે છે, એક વૃદ્ધ છે, આપણા ગામના ખાસ વડીલ છે, એમને આપણે સાથે લીધા છે. કદાચ મિત્રો અમારો વિડીયો જે છે એ લાંબો થઈ શકે છે, કારણ કે બહુ મોટું છે સ્થાન. આ એક નાદ છે. ખરેખર નાદ જે છે એ જીવને જગાડવા માટે હોય ને આપણે પોતાને સ્વયંને જગાડવા માટે હોય છે. અને આ જે છે એ આ સતીમાનો પાળિયો છે. ખાસ કરીને અમે એમ કહેવાય કે ઘણા વર્ષોથી ફરીએ છીએ એટલે અમને ઘણા ખરા પાળિયાની એમ કહેવાય કે માહિતીઓ અમને હોય છે. ખાસ કરીને જે પંજાવાળો પાળિયો હોય એ સતી માતાજીનો કહેવાતો હોય. અને સતી માતાજી કોના છે શું છે એ તો આપણે જાણતા નથી, પણ આ બાજુ બાપા જે કંઈ જાણતા હશે એમની પાસે માહિતી હશે. કદાચ ઘણી વખત એવું બને કે માહિતી પૂર્ણ ન પણ મળી શકે, તો કદાચ તમે કોઈ જાણતા હોય તો પણ અમને કહેશો. પણ બાજુ બાપા પાસેથી, બાજુ બાપા આ જે છે સતીમાનો પાળિયો એ આ કઈ રીતનું છે?
હા, એટલે એમ કે છે આ દરબારોમાં કોઈ શાળામાં મરણ છે, એનું શમશાન ભૂમિ અહીં સામે છે, આ સામે તમે જુઓ હારે આ શમશાન ભૂમિ.
આ સામે જ છે. આ જે સામે જે દેખાય મિત્રો, આ તમે જો વાંચી પણ શકો છો કે સામે જે છે સત્તા પર ક્ષત્રિય સમાજનું મુક્તિધામ, તો અહીંયા શમશાન છે ક્ષત્રિયોનું.
હા, એટલે એમના વાંહે કોઈ શક્તિ થઈ ગઈ, કોઈ મરણ હોય હા એ વખતનો આ સતી, હા એ સતી, હા એના વાંહે
એટલે એ શું કહો તો આ પાળી અને એ વખતે કોઈ કામ આવી ગયા ને એમની માં સતી થયા એટલે આ હતીમાનું દેવસ્થાન કહેવાય છે. અને ખાસ કરીને જે આ હતી માતાનું જે સ્થાન રહ્યું એના વિશે અમારે કોમેન્ટ આવેલી કે આ જે સતી માતાજીનું સ્થાન છે એને એક વખત તમે જે છે ધાંગધ્રાથી અવશ્ય વિઝિટ કરવા માટે આવો, એટલે અમે આવેલા છીએ. આ તમે જુઓ એક સરસ એમ કહેવાય કે પાળીઓ જે છે ને સિંદૂર ને બધું થાપન કરીને એમ કહેવાય કે સરસ મજાની રીતે એને સજાવવામાં આવેલો છે. ખરેખર આ પાળિયાને જોઈને અમને ખૂબ આનંદ થયો.
આ બાજુ બાપા આપણી સાથે છે અને આ એક એમ કહેવાય કે સરસ મજાનું એમ કહેવાય કે સ્ટોન મેમોરિયલ આપણે કહી શકીએ, કારણ કે અહીંયા એમ કહેવાય કે કોઈ એક પાળિયા નહીં પણ કસામાં ઓછા જાજા નહીં તો 50થી 60 પાળિયાઓ જે છે સતાપર ગામની અંદર આવેલા છે. આપણે દરેક પાળિયાની એમ કહેવાય કે મુલાકાત લઈશું, પણ દરેક પાળિયાનો ઇતિહાસ આપણી પાસે એમ કહેવાય કે સંભવ નથી અને ગામની પાસે પણ એમ કહેવાય કે દરેક પાળિયાનો તો ઇતિહાસ સંભવ ન હોઈ શકે. તો બાજુ બાપા, આપણે આ પાળિયાની બાજુથી વાત કરીશું. થોડાક તમે આગળ હાલો અને બે ડગલા ઝડપી હાલો તો દર્શક મિત્રો તમને પણ જોઈ શકે. આ ગામનું નાનું એવું એમ કહેવાય કે બસ સ્ટેન્ડ છે.
આ બસ હમણાં બનાવેલું છે.
હા, પણ એ એક કહેવાય ને બસ સ્ટેન્ડ કહેવાય ને.
ગામમાં બધા
અને ખરેખર એક અમને એમ કહેવાય કે આનંદ થયો, આટલા સારી કન્ડિશનની અંદર એમ સાફ સફાઈ સાથે જો કોઈ પાળિયા અમે જોયા હોય તો એમ કહેવાય કે સતાપર ગામની અંદર જોયું છે ને ખરેખર ગામના જે છે એ ખરેખર પાળિયા પ્રેમી હોય એવું આપણને દેખાઈ આવે છે, કારણ કે આટલી બધી સારી રીતે એમ કહેવાય કે પાળિયાઓને રાખેલા હોય. તો આ પહેલી વખત આપણે એમ કહેવાય ઘણા પાળિયાના દર્શન કર્યા છે, પણ ઘણામાં આપણે કોમેન્ટ પણ આવે છે કે તમે પાળિયા દેખાડો છો પણ એમાં નીચે સાફ સફાઈ નથી હોતી. તો મિત્રો ઘણી વખત એવું બને કે આ વસ્તુને આપણે કહીએ તો છીએ પણ કરવાવાળું કોઈ હોતું નથી. અને અમારું તો શું કામ છે કે અમારું કામ છે પાળિયાને ઉજાગર કરવાનું. અને ઘણી વખત અંદર કોઈ એવું લાગે કે તૂટી ગયેલું બૂટી ગયેલું હોય તો અમે તમારી પાસે સહયોગ પણ માંગી રહ્યા છીએ. કદાચ અમને ઘણી મનની અંદર ઈચ્છા થાય છે કે કોઈ તૂટી ગયેલા પાળિયા હોય તો એને અમે ફરીને ઊભા કરીએ. તો બાજુ બાપા, આ જે બધા આપણે અત્યારે પાળિયા આપણે જોયું છે, આ પાળિયા બધા સીમા કામ આવી ગયેલા હશે?
હા, આ બધા હું તો ધાડામાં જ આવેલા, ધાડામાં જ આવેલા.
ધાડાની અંદર કોઈ ધીંગાણામાં કે ધાડામાં કે ગાયું હોય કે કોઈ ગામની ગૌત્રી એટલે કે એમ કહેવાય કે ગામની બેનું દીકરીઓ છે, વહુ વવારું છે, એના રક્ષણ માટે એમ કહેવાય કે આ કોઈ એક કોમના જ હોય એવું પણ નથી.
જયારે ગામ ભાંગવા આવ્યા હોય કે ગમે તો હા ગાયું હોય એની રક્ષણ કરવા વાળા. ના, એવું નથી.
આની અંદર ઘણી કોમના અલગ અલગ કોમના પણ હોઈ શકે છે. ખાસ કરીને તમે જુઓ છે એક એમ કહેવાય કે ત્યાંથી તે અહીં સુધી ઓછામાં ઓછા જાજા નહીં તો 40થી 50 પાળિયા હશે ને આપણે અત્યારે ગણવા નથી બેસતા, પણ એક સરસ મજાની વ્યવસ્થાઓ જે છે આપણને જોવા મળે છે. આ દરેક પાળિયાને તમે જુઓ બહુ સારી રીતે એમ કહેવાય કે રાખવામાં આવેલા ને ખરેખર આ થોડાક અમુક જે પાળિયાઓ છે ને દાદા અપૂજ છે. અપૂજ એના માટે કે દરેક પાળિયાને તમે જુઓ સિંદૂરને છાપા ક્યાંક ક્યાંક જ છે અને ઘણાને એવું હોય કે આ થઈ ગયા પછી એનો વંશ વારસદાર હોય ન હોય આપણને શું ખબર હોય, પણ તમે જુઓ જે આવતા હશે એને જો આ સરસ મજાનું દીપક પ્રગટાવવા માટે પણ એક સરસ મજાનું સ્થાન ગોઠવેલું છે. અને મારી સાથે મારા પરમ મિત્રો દરેક વખતે હારે હોય છે, આઝાદભાઈ પણ છે અને અહીંયા પણ બે પાળિયા છે.
આમાં રખડતું હતું.
શું કહો દાદા તમે, આ જે છે મંદિરનું માથેનું શિખર એટલે કે ઈંડું?
આપણે ઈંડાનું છે, શિખર છે, ઈંડું છે ને.
હા,
હવે આ અહીં પડ્યું હોય બજારમાં.
એટલે ખરેખર આ વસ્તુ તો થોડીક ઓલી અશોભનીય કહેવાય. આની સાર સંભાળ રાખીને જે કંઈ હોય એનું થોડુંક ધ્યાન રાખવું પડે.
હા,
આપણે આ બાજુ ક્યાંક મૂકી દો એને. અને આ જે છે એ આ હા એની બાજુનું હોય.
કદાચ ઓલી બાજુનું હોય જો મને એમ છે ઓલી બે દેરીયું નહીં.
અને દાદા, આ કોઈનું છે એની ખ્યાલ ખરો તમને?
હા, ના, આ કોક બહારના આવે છે, બરોબર.
હા, કારણ કે સાર સંભાળ તો ઘણી રાખેલી, સ્ટીલનો કઠોળો ને આવું બધું કરેલું છે.
આ રાખે છે, આવે છે. હા, એ
તો ઘણી વખત મિત્રો એવું બને છે કે ગામની અંદર પણ એમ કહેવું તો કહેવાય કે માહિતીનો અભાવ હોય છે. ઘણી વખત એવું બને કે પૂર્ણ માહિતીઓ મિત્રો નથી મળી શકતી, એટલે એ માહિતી નથી મળતી એના બદલે અમે દિલગીર છીએ. પણ કદાચ તમે જો કોઈ જોતા હોય ને એનો પરિવાર હોય,
આ બહારના આવે છે, હમણાંથી આવે, પહેલાં નતા આવતા, 2-5 વર્ષથી. હા, હમણાંથી આવે.
હમણાંથી આવે એમ.
એટલે આ બધું સિંધુ ને આ બધું હમણાં
ના ના, સરસ મજાનું છે. એમની સાર સંભાળ તો બહુ સારી દેખાઈ આવે છે આપણને કે સાર સંભાળ એ લોકો ઘણી લઈ રહ્યા છે. અને આ બાજુના ભાગે પણ એમ કહેવાય કે દાદા આ બધી દેરીઓ શીની છે?
એ આપણે ગામના સાધુઓ કોને જ્યારે એમનો દેહ છૂટી ગયો, આ ગામના જે સાધુઓ છે, હા, એમના જે
આ ગામના જે કંઈ મંદિરના આપણે શિવ મંદિર છે, રામજી મંદિર છે, એના પૂજારી હોય, એનો પરિવાર હોય, એની અંદર જે કંઈ એમ કહેવાય કે સમાધિઓ આપેલી હોય એ આ બધી એમ કહેવાય કે સમાધિની દેરીઓ છે.
હા સમાધિ આપી. હા હા,
અને ઘણા એમ કહેવાય કે સ્થાન જે છે એની માથે મિત્રો આ દર્શાવવામાં આવેલું છે. તમે જોઈ શકો આ પણ એ જે દેરી રહી એની સાથેની જ દેરીઓ છે. આ પણ ગામના કોઈ સંતો છે, કોઈ બ્રાહ્મણ, આની અંદર એમ કહેવાય કે કોઈ મંદિરના પૂજારી છે, એ રીતે બધા એમ કહેવાય કે સાધુની છે. પણ આ જે એક અહીં રહ્યું આની માથે તો ચોખ્ખું લખેલું છે શ્રી સુરાપુરા ધામ સતાપર ધુમડિયા રાઠોડ લુહાર પરિવારના જે છે આ હુરાપુરા છે. તો જે કંઈ લુહાર હશે આ અત્યારે હાલમાં કયા ગામના કીધા તમે? એટલે હાલમાં વઢવાણ બાજુ રહે.
હા, વઢવાણ બાજુ રે.
તો જે પણ લુહારના હોય એ જોઈને એમને આનંદ થતો હોય તો જરૂર કોમેન્ટ કરજો. તો આ જે છે એ કાળકામાનું મંદિર છે. આ મંદિર શેના કારણ છે, શું છે એ તો આપણા દાદા જે છે, દાદા આવો છો થોડી વાર.
હા, જો આનું જ હોય ને આનું છે.
હા, એનું હશે. આ જે આપણે મંદિર રહ્યું આ રહ્યું એ કે રીતનું છે?
હા, આ રહ્યા એ જે સાધુ લોકો અહીંયા અખાડાના રહેતા હતા ના, એમના કુળદેવી છે.
પહેલાંના સમયે અખાડાના સાધુનો કોઈ અહીંયા એમ કહેવાય કે જગ્યા કે આશ્રમ હશે.
હા, અહીંયા આશ્રમ હતો એટલે અહીંયા અખાડો હતો સાધુનો.
હા, આ જે મંદિર છે એ જૂનું એમ કહેવાય કે હા હા
આ મંદિર અહીંયા અખાડો હતો અને એ અખાડાના એ અહીંયા ગામમાં ના રહેતા એ, એટલે આ એમના કુળદેવી છે કાળકા, ગામ બહાર હતા.
હા, તો એ અખાડાના સાધુ તો ગામ બહાર જ હોય. તો તમે જુઓ સરસ મજાની બેહવાની પણ એમ કહેવાય કે ગામ જે છે એને બહુ સારી વ્યવસ્થા કરેલી છે. અને ખાસ કરીને તો બાજુ બાપા આપણને કોઈ કામ ગમ્યું હોય આ સ્ટોન મેમોરિયલની અંદર તો ખાસ કરીને એમ કહેવાય કે અસંખ્ય પાળિયાના દર્શન થાય છે. સાથે સાથે આની સાફ સફાઈનું જે કામ છે એ કોણ ગામ સમસ્ત કરી રહ્યું છે?
હા, ગામ સમજ નહીં આવ્યો, જે પ્રેમી ભાવ હોય ભક્તિ હોય એ કરે, કરવું છે એ કરે, બાકી કોઈ ગામની સમજ.
જેને એમ થાય કે મારે આ કરવું છે એટલે આવી જાય. પણ ઘણું ચોખ્ખું છે, વાળેલું બારેલું એકદમ ચોખ્ખું. આમ તમે જો અત્યારે સવારમાં કેમ વાળી ગયા હોય.
પાણીની આ એક પાઇપલાઇન સામેથી લાવીને કંઈક ઝાડવા ઉછરે એવી આયોજન છે. આ જો
હા હા, ના સરસ મજાની વ્યવસ્થા છે.
લીલું કંઈક રે
તો અમુક જો પાળિયા તમે જુઓ અહીંયા પણ છે. અને દરેક પાળિયાની માહિતી જેમ મેં તમને કીધું અગાઉ કે ભાઈ દરેક પાળિયાની માહિતી તો આપણી પાસે ઉપલબ્ધ નથી, પણ ઘણા ખરા જે છે દર્શનીય પાળિયા છે. અને મોટા ભાગના પાળિયામાં જુઓ કોક જ પાળિયા એવા છે કે જે પૂજનીય છે અને બાકીના બધા અપૂજ છે. પૂજનીય તો બધા પાળિયા પૂજનીય જ છે, પણ ટૂંકની અંદર શું હોય કે જે એનો પરિવાર હોય એને કદાચ ખ્યાલ ન હોય કોના છે શું છે એને ખબર ન હોય.
આ નથી ક્યાંય. હા,
અને આ બધા તમે જુઓ, આ છે એમ કેવું તો કહેવાય કે 1388ની સાલની અંદર દેખાડે છે, અમુક 1828માં છે. એ રીતે અલગ અલગ જે છે એ બધી અલગ અલગ માહિતીઓ આમાં દર્શાવવામાં આવેલી છે. અને આ કદાચ પાળિયાને જોતા એવું લાગે કે આ થોડોક વધારે પડતો એમ કહેવાય કે જૂનો છે.
જૂનું.
અને આ એક મંદિર છે અને આ મંદિર એમ કહેવાય કે જાણે મુઘલના સમયની અંદર જાણે ઘણા મંદિરોને તોડવામાં આવતા, ખાસ કરીને એ સમયની અંદર એમ કહેવાય કે જે વિધર્મીઓ હતા એ મંદિરોને તોડતા, પણ આ મંદિર જે છે એનો થોડો ઘાટ જે છે એ પ્રકારે છે, એટલે આ મંદિરનો ખ્યાલ ક્યારેય એ લોકોને આવ્યો નથી. એટલે આ મંદિર જે છે ને એમ કહેવાય કે અધર્મીઓથી થોડુંક છેટું રહી ગયું છે. અને ખાસ કરીને એમ કહેવાય કે કદાચ આ જે અંદર જે શિવ અંદર બેઠા છે દાદા, એનો ચમત્કાર પણ હોઈ શકે, કારણ કે આવડું મોટું મંદિર, ઘણા ખરા મંદિરો જે છે એ વિધર્મીઓએ તોડ્યા છે. અને આ બહાર એમ કહેવાય કે તમે જુઓ એક પાળિયું અહીંયા છે, એક અહીંયા તમે જુઓ મસ્ત એમ કહેવાય કે કૃષ્ણ ભગવાન ગાયોની સાથે છે. અને આ જે છે એ કદાચ જોતા એવું લાગે છે આપણને, કારણ કે ઘણા પાળિયા આપણે જોયેલા છે, એટલે પાળિયાને થોડી એમ કહેવાય કે આપણને જાણવાની અને જોવાની એની અમુક અમુક શું છે એની આપણને ખબર પડે છે. પહેલું તો સૂર્ય અને ચંદ્રની સાખે જે છે એનું તેજ તપતું રહે, અને આ જે પાળીઓ છે એની અંદર ખરેખર એમ કહેવાય કે ત્રાગ હોય, ત્રાગું જે કરે ને ત્રાગાનું આખું એમ કહેવાય કે ચિત્ર ઉપસાવવામાં આવેલું છે. આપણે બાજુ બાપા છે એને પૂછશે, બાજુ બાપા આ જે છે પાળિયાનું તમને કંઈ જાણતા હોય તો અમારા દર્શક મિત્રને કહો.
હવે આમાં મને અનુભવનો ઉપર અમે જોઈએ તો કે આ કોઈક બ્રાહ્મણની કમર પૂજા કરેલી છે.
હા, એટલે કમળ પૂજા કરે ને ટૂંકમાં ત્રાગાનો છે.
હા, ત્રાગનો એટલે એ તો એમ આપી, મૂળ કમર પૂજા કરેલી છે.
હા, અને કદાચ શિવનું પડખે એમ કહેવાય કે શિવ મંદિર છે, તો કદાચ એવું બને કે આ શિવના માટે થઈને પોતે એમ કહેવાય કે કમળ પૂજા કરી હોય.
શિવ મંદિર છે કરેલી હોય, બરોબર. એટલે કમર પૂજા છે.
હા હા, અને હવે આપણે અંદર જઈશું. અને મિત્રો તાપ ખરેખર એમ કહેવાય કે એટલો બધો છે કે જેની કોઈ વર્ણન નથી થાય એવું, કારણ કે ગરમી એટલી છે. તો પ્રથમ આપણે એક નાદની સાથે તમે જુઓ સરસ મજાની એમ કહેવાય કે દીપમાળા જે છે એ શિવ મંદિરમાં રાખવામાં આવેલી છે. અને શિવ થોડાક તમે જુઓ અંદરના ભાગે ભૂભાગમાં ઘણા અંદર નીચે છે, એટલે કદાચ આ મંદિર જે છે એ બહુ અતિશય એમ કહેવાય કે જૂનું મંદિર છે. અને ઘણા ખરાના મંદિરની અંદર એમ કહેવાય કે એ વખતમાં જે કંઈ મંદિરમાં ફાળો આપ્યો હોય મંદિરને રિનોવેશનમાં કે બનાવવા માટે એના નામને બધું દર્શાવવામાં આવેલું. ઉપર સરસ મજાનો એમ કહેવાય કે તમે જો આરતીની વ્યવસ્થા છે. અને ખરેખર આજ મંગળવાર છે, કદાચ સોમવાર હોય તો અમે પાણી પણ દાદાને ચડાવી દેત. તો તમને દર્શન હું અંદર જઈને કરાવું. હા, તમે જુઓ શિવ છે અને લિંગને જોતા એવું લાગે છે કે ખરેખર આ બહુ જૂની લિંગ હોય એવું આપણને જણાઈ આવે છે કે પથ્થર પહેલું મંદિર ખાલી હશે ને દાદા, મને એવું લાગે છે બાજુ બાપા કે પહેલા મંદિર ખાલી આવડું નાનું જ હશે છૂટું, કારણ કે એક શિવ એમ કહેવાય કે નંદી જે છે એક અહીંયા છે, એક બહાર છે. તો પ્રથમ આ જે છે એ મને એવું લાગે કે સૌથી જૂનામાં જૂનું સ્થાન છે ને પછી એની ઉપર મંદિર જે છે એ બાંધવામાં આવ્યું હોય, આવું બની શકે.
હવે આ લિંગ છે, હવે આ નદી છે.
હા હા,
હવે નદીના શું કે પાણી જ હોય ને, આ નદી રહી અને નદીનો આવું એના જેમ સોમનાથને કેમ ઓલું પાણી આવતું હોય એમાં નદી અખંડ વહેતી
એટલે આની બાજુમાં નદી હોત છે ટૂંકની અંદર આ જે શિવાલય છે, હા, એટલે આ નદીનું પાણી હાલની અંદર એમ કે આવી શકે એના માટેની વ્યવસ્થા આ રાખવામાં આવી છે.
આવતો હતો. હા, આવી જણાથી બહાર પાણી
તો આ તો આપણને ખબર નથી. બાજુ બાપાએ કીધું કે બાજુમાં કેવી નદી કહેવાય?
નદી, આ ચારણી નદી, ચારણી નદી,
ચારણી નદી. હા, તો કદાચ પહેલાના સમયની અંદર અહીંયા ચારણોનો હા રહેતા હશે, કારણ કે હા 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 પહેલાના સમયમાં તો એવું હોય કે જે માની લો કે જેથી ઝાલાવાડની સ્થાપના થઈ અને એ વખતની અંદર એમ કહેવાય કે 2300 ગામના તોરણ બાંધ્યા, એમાં જેમાં 1800 ગામ મળ્યા અને બાકીના 500 ગામ એમ કહેવાય કે કાપડામાં આપ્યા.
ચારણ રહેતા, ચારણનું ગામ છે. આ ગામ ચારણ નો હે.
પણ એ પહેલાંનું એમ કહેવાય કે જે સતાપર છે એ પહેલાંનું ગામ છે. કારણ કે દરેક ગામના ઇતિહાસ એમ કહેવાય કે એક ઇતિહાસ હોય તો આપણે વાત કરી કે પણ અનેક ઇતિહાસ હોય છે. કારણ કે સિદ્ધરાજસિંહ સોલંકીના યુગથી એમ કહેવાય કે આ જૂનું ગામ છે. સિદ્ધરાજસિંહ સોલંકીના યુગની અંદર પણ હતું અને ઝાલાવાડની જાણે હરપાલ દેવે સ્થાપના કરી તાણે એમ કહેવાય કે આ ઝાલાઓને કોઈ સારા કામ માટે એમને આપવામાં આવ્યું હોય ગ્રાસ. તો ઘણા ખરા એમ કહેવાય કે આની અંદર અનેક પાળિયાઓ જે છે, આ તમે જુઓ, આપણે ફરી તમને દેખાડી રહ્યો છું. અને આ છે બાજુમાં ચારણી નદી. તો આ એક સરસ મજાનું એમ કહેવાય કે છાંયો આપી રહે એના માટે વડનું વૃક્ષ જે છે એ આ તમે જુઓ તોતિંગ મસ્ત ઉગી ગયું છે. જોકે કોઈ વ્યક્તિની મહેનત હશે, કારણ કે ગામનો સંપ સારો છે. કારણ કે તમે જુઓ ગામે કેટલું સરસ મજાની રીતે એમ કહેવાય કે આને ક્લીન અને ચીટ રાખેલું છે એકદમ કમ્પ્લીટ. અને આ જે છે એ ખરેખર એમ કહેવાય કે છત્રી જે છે એને જોતા તો એવું લાગે છે, કારણ કે પથ્થરનો એમ કહેવો હોય કે પથ્થરનો આપણને થોડો ઘણો અનુભવ છે, કારણ કે સોમપુરા ભેગો હું ઝાઝુ રહ્યો છું. તો પથ્થરને આજે પથ્થરની જે પ્રથમ લેયરને લઈને જોતા આપણને એવું લાગે કે આ મિનિમમ 400 વર્ષ આજુબાજુનો જે છે આ જે છે શિખર આખું એમ કહેવાય કે છત્રી આ મિનિમમ 400 વર્ષ જૂની આપણને દર્શાય છે. જો કે આમ તો જોતા તો એવું લાગે કે 400 નહીં પણ આ 800થી 900 વર્ષ જૂની છત્રી હોય ને એવું લાગે છે. કારણ કે આજે પથ્થરની જે છે ને બધી નકશી અને બધું જોતા અને એની જે લેયર એ ઉતરેલી એમ કહેવાય કે પથ્થરની આટલી બધી લેયર ઉતરતા જે છે પથ્થરને ઓછામાં ઓછો એમ કહેવાય કે 1100થી 1200 વર્ષનો સમય લાગતો હોય છે. પણ ઘણી વખત એવું બને કે આજુબાજુના નદીમાં કદાચ ખાર હોય ને એનું પાણી આને કદાચ પડખેથી હવા અડતી હોય ખારવાળી, તો પથ્થર એમ કહેવાય કે વહેલો નષ્ટ થતો હોય છે. ઘણી વખત એના ઘણા કારણો હોય પથ્થરને નષ્ટ થવાના. તો આ જે છે એ એમ કહેવાય કે આ પણ એક એમ કહેવાય કે કમળ પૂજા, જેને આપણે આપણી સાદી ભાષામાં ત્રાગુ કહીએ, તો કમળ પૂજા જે છે એ એક કરતો એમ કહેવાય કે પાળીઓ જે છે ખાંભી એની અંદર દર્શાવવામાં જે તમે જોખો કે પ્રતિકાત્મક ચિત્રો જે છે ઉપસાવવામાં આવેલું છે. હાથની અંદર તમે જુઓ અહીંયા કટાર છે અને કટારથી તમે જુઓ કમળ પૂજા જે છે એ પોતે કરી રહ્યા છે. અને ઉપર તમને દર વખતે હું કહું છું કે સૂર્ય અને ચંદ્રની સાખી એમ કહેવાય કે આ જે છે એનો ઇતિહાસ જગતની અંદર કાયમ માટે ઉજાગર રહે એના માટે ઉપર જે છે એ ચિહ્નો દર્શાવવામાં આવતા હોય છે. અને આની અંદર જે છે થોડી ઘણી તિથિ એ આપણે વાંચી શકીએ છીએ. સંવંત તો એમ કહેવાય કે 1690ની સાલની અંદર જે છે આ જે છે કમળ પૂજા કે ત્રાગુ, બરોબર, કમળ પૂજા અને ત્રાગુ બંને એક જ થાય, બરોબર.
એક જ થાય.
તો એ આ અહીંયા કરવામાં આવ્યું છે. અને જો તમે અમુક જોવો તો પાણા જે છે એ અહીંથી કાઢી નાખેલા છે, શેના કારણે છે શું છે આપણે નથી જાણતા. પણ અહીંયા પણ એમ કહેવાય કે અલગ પ્રકારે થોડુંક જે છે આ છત્રીની જે તિથિ છે એ દર્શાવવામાં આવેલી છે, બરોબર. એમાં પણ સંબંધ છે, પણ એ એમ કહેવાય કે સમય અને સંજોગોના કારણે થોડાક એમ કહેવાય કે ઉપરની પથ્થરની લેયર છે ઝાંખી થતા અક્ષરો જે છે એ હવે એટલા બધા ચોખ્ખા દેખાય એવા નથી રહ્યા. તો હવે આપણે આગળનું જે છે એ આ બાજુ બાપાની સાથે આગળ થોડીક ચર્ચા કરીશું. બાજુ બાપા, જોતા તમને શું લાગે?
આ દેરી અમને વાતો એમાં આવતા બધા ગઈઢિયાને એવું વાતો કરતા કે આ ભાટની દેરી છે, ભાટની દેરી છે.
હા હા, ભાટની છે. હા, એટલે ભાટ એટલે ચારણ જ થાય ને?
અને એ ભાટની દેરી હતા ચારણ છે ને, ભાટ એટલે ચારણ, કારણ કે ગામ જ ચારણનું છે.
હા હા, ભાટ એટલે ચારણ થાય.
હા, ચારણ ચારણ છે બધા અત્યારે હાલના ગામના વગડામાં.
ચારણનું હતું પહેલાં, પહેલાં ચારણના ભાગે હતું, પછી ચારણમાંથી એમ કહેવાય કે જ્યારે ઝાલાઓનું રાજ આવ્યું, આપણે જાણે હરપાલ દેવના હાથમાં ગાદી આવી, પછી આ એમ કે રાજા ગામના રાજા રજવાડા ગ્રાસદાર બદલાતા રહેતા હોય છે સમય અને સંજોગ પ્રમાણે.
હા, આ એના પેલાના બદલાતા
તો મિત્રો એમ કહેવાય કે આજે છે એ ભાટની એમ કહેવાય કે ભાટ એટલે ચારણની એમ કહેવાય કે કમળ પૂજાની જે છે આ પ્રતિકૃતિ કરતો એમ કહેવાય કે એક પાળીઓ જે છે, કદાચ કોઈ તમે આમાંથી ચારણ પરિવાર જોતા હોય ને તમને ખબર હોય કે આ અમારા પરિવારનું છે કે અમારા કુટુંબનું છે કે અમારું કોઈનું છે, તો આમાં કોમેન્ટ જરૂરથી કરજો કે ભાઈ આ શેના કારણે અમને અહીં જે છે એ સમયે ત્રાગુ કરેલું.
વાતવીમાં હતી કે આ જ્યારે આ ગામ જ્યારે ઝાલા દરબારોને અહીંયા ઇનામો આપ્યું, બરાબર, એટલે આ ગામ એનું રહ્યો નહીં ભાટ ચારણ, એટલે એમને દુઃખ લઈ ગયું.
હા હા, એટલે એમને દુઃખ થયું હોય, હા, એના હિસાબે કદાચ.
અને એના હિસાબે આ કોઈ આમ એવું માનવામાં આવે કે એનું દુઃખ લઈ ગયું અને એના
હા, કોઈ પણ વ્યક્તિને એવું, હા, એવું પાકું પુરવાર નથી થતું, પણ કદાચ આવું હોઈ શકે એમ.
હોઈ શકે, બરાબર.
શું કહો બાજુ બાપા?
હવે સામે રહ્યો ને અહીંયા અખાડો હતો, મંદિર રહ્યો ને એ અખાડો હતો, અખાડો.
આ આપણે શિવ મંદિર રહ્યું ત્યાં. હા હા,
અને અહીંયા ધૂણા ઘણા બધા હતા જો આજુબાજુ આ બધે.
હા, તમારી ઉંમરમાં તમે જોયા હશે.
હા, આ ધૂણા તો અમે જોયા હતા સુધી, આ વંડો કર્યા પેલા મેં જોયેલા.
હા, હજારો વર્ષ.
હા
તમે આપણે તો ભારેલું હોય.
હા હા, કેટલા વર્ષ મોજની માજી વાત હશે?
આના હજારો વરાની વાત આ થાય છે.
હજારો વર્ષ પહેલા એમ કહેવાય કે અહીંયા બાવાજીનો આશ્રમ હતો એમ,
હા, આ તાણા બધું બન્યું. હા, તાણા બન્યું ને આ ભાટનું ગામ હતું. લેને હું કહું ગઈઢિયા વાત કરે.
ભાટનું. હા હા, ભાટનું હતું.
અઠીમાં આ બધા જ્યાં આવે અહીંયા રહેવા આવ્યા છે.
હા હા, પાકીના બધા રહેવા આવેલા હોય,
બામણનું ભાટનું જ ગામ.
હા, એમનો
બામણનું ને ભાટનું.
હા, બામણ ને
અને આયો
તો આ એમ કહેવાય કે ઉંમરલાયક માજી જે છે એમ કહી રહ્યા છે કે પહેલાંના સમયની અંદર એમ કહેવાય કે આજથી તો બહુ જૂની વાત છે, જ્યારે ઝાલાવાડની સ્થાપના થઈ
ભાટ. આ તો કોની વાત છે કઈ
હા, એના પહેલા, હા, એના પહેલાની વાત.
એની પહેલાંની વાત છે. કારણ કે ઝાલાવાડની સ્થાપના તો એમ કહેવાય કે આપણે જે આપણો કર્ણસિંહ, આપણે કર્ણદેવ સોલંકીના જે રાણી હતા એનું દુઃખ ભાંગ્યું, એ પછી એમ કહેવાય કે ઝાલાવાડ રાજ્યની સ્થાપના થઈ. પણ એ પહેલાં એમ કહેવાય કે સોલંકી યુગની અંદર પણ આ જે ગામ છે એ હતું. અને એ સમયની અંદર એમ કહેવાય કે અહીંયા એમ કહેવાય કે અખાડાનો એમ કે સાધુનો એક મોટામાં મોટો અહીંયા આશ્રમ હતો. અહીંયા લખેલું પિતૃદેવો ભવા, કોઈક સુરવીરની કે ગમે એનું અંદર હોય સ્થાન.
હા, ચરમારીયો હતો, એટલે ચરમારીયો એટલે નાગદાદાનો બેસણો, એટલે પિતૃમાં ગણે ને, એટલે ચરમારીયો હતો.
હા, એટલે એ પિતૃમાં જ ગણાય. હા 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 હા, ખોલો ને આપણે જોઈએ, દર્શન કરીએ.
હજી છે અંદર ચરમારીયો.
થોડુંક એમ કહેવાય કે પગ બહેણું છે અને ટાઈમ ઘણો થઈ ગયો છે. હા હા, સોપારી મૂકેલી છે, ચમૈયા દાદાનું સ્થાન છે. આ હતીમાનો પાળિયો છે. તો આપણે ઓલા પણ જે જોયો એ પણ હતીમાનો છે, આ પણ હતીમાનો છે અને આ કોઈ સુરવીરનો પાળિયો છે. અને હવે આપણે બે શબ્દની અંદર એમ કહેવાય કે મારા મિત્રો જે છે, પરમ મિત્રો, એમણે પણ હજી વિડીયોનું શૂટિંગ બાકી છે. તો આપણે આ વિડીયોને એન્ડ કરતા પહેલા આ જગ્યા વિશે થોડું ઘણું એમ કહેવાય કે થોડો પ્રકાશ પાડે એવા બે શબ્દો આપણા મારા પરમ મિત્ર જે છે આઝાદભાઈ ગોહિલ, જેમનું એક નહીં બે બે ચેનલો છે. આઝાદભાઈ, આપણે પહેલાં તો સાંયે ઊભા રહી જઈએ અને અમે ત્રણ જણા છીએ ગામના. એક વડીલ મેં તમને કીધું કે બાજુ બાપા છે અને બાજુ બાપાની સાથે સાથે મારા પરમ મિત્ર આઝાદભાઈ પણ છે. તો આઝાદભાઈ, બાજુ બાપાને કે બાજુમાં આવતા રહો, આ બાજુના ભાગે આવો તો થોડોક ચોખ્ખું દેખાશે આમ.
હાજી શૈલેષભાઈ.
હા હા
તો આ પાળિયાની પાસે ઊભા રહી જાઓ, આપણે થોડાક આગળ જતા રહીએ એટલે થોડુંક આપણે વિડીયોને એન્ડ કરતા.
હા, એટલે એ આ સાંઈ.
હા, સાંઈ આવતા રહો, તમને ગરમી ન લાગે અને મને પણ ન લાગે. તો મિત્રો બસ અહીંયા આઝાદભાઈ, બસ બસ બસ, બાજુ બાપાને પડખે લઈ લો, બાજુ બાપા બાજુમાં આવતા રહો. હા, હજી વાર આવતા રહો એટલે તમે ફ્રેમમાં આવી જાઓ, હજી થોડાક વાર આવતા રહો. તો આઝાદભાઈ, આ સ્થળને જોયા પછી
હાજી. હા હા.
મનની અંદરથી જે કંઈ સારા શબ્દો એકદમ આમ ફર્સ્ટ ક્લાસ આપણા દર્શક મિત્રોને એમ થાય કે ના ભાઈ વર્ણન આપ્યું છે.
તો શૈલેષભાઈ, પેલી વસ્તુ એ કે ઝાલાવાડની આ જોરાવર ધરતી, એમાં આપણું આ સતાપર ગામ ખરેખર આપણે પેલા એ જે પાળિયા જોઈએ ને દોસ્તો, એ ખરા પાળિયાને જાણે આખી સેના ઊભી હોય ભાઈ, હારમાળા જાણે ઊભી હોય.
હા, હારમાં
પણ ખરેખર એ છે શૈલેષભાઈ કે કોઈ પણ એવો જબરદસ્ત ઇતિહાસ ધરબાઈ અને આ ગામમાં પડ્યો છે મારા વાલા.
અને અહીંયા પડ્યો છે.
તમે આવશો તો ખરેખર આનંદ આવશે.
હા, ખરેખર એમ કહેવાય કે એક આ પાળિયાનું સ્ટોન મેમોરિયલ છે, પાળિયા સ્ટોન મેમોરિયલ દર્શનીય છે.
અને ખાસ કરી
ગમે ત્યાં આવો ધાંગધ્રામાં તમને પાળિયાના દર્શન કરવાનો શોખ હોય તો અવશ્ય ધાંગધ્રાથી એમ કહેવાય કે 9 કિલોમીટરની દૂરીએ જે છે સતાપર ગામ આવેલું છે.
અને ખૂબ એમ કહેવાય કે દોસ્તો આજુબાજુ મોટા મોટા વૃક્ષો છે અને ખરેખર અહીંયા એક આ પ્રાચીન શિવાલય પણ છે અને કંઈક સદીઓનો ઇતિહાસ પોતાના કોઠાની માલિકા સંગ્રહીને બેઠેલી આ જગ્યા.
હમ હમ
તમે સતાપર આવશો તો તમને વિશેષ ઘણું બધું જોવા મળશે, જાણવા મળશે.
હમ
અને આવા વડીલો બાજુ બાપા જેવા
બાજુ બાપા જેવા વડીલો એમ કહેવાય કે જે પોતે એમ કહેવાય કે ઇતિહાસનું સારામાં સારું જ્ઞાન ધરાવે છે.
અને છે આ ધરતીના
અને એમ કહેવું તો કહેવાય કે ગામના તો ઠીક છે, પણ અનેક ગામનું એમની પાસે ઘણું એમ કહેવાય કે આવું બધું માહિતી જો છે, પોતે એમ કહેવાય કે એક સારામાં સારા એમ કહેવાય કે જાણકાર છે. જૂની જેટલી સંસ્કૃતિ છે, જૂના પાળિયા છે, જૂના મંદિરો છે, એનું સારામાં સારું એમની પાસે જ્ઞાન છે. અને પોતે એમ કહેવાય કે સત્સંગી માણસ છે, એટલે બહુ મજા આવે એવો માણસ છે. ગમે ત્યારે ગામમાં આવો તો અમે તો એમને ગોતી લીધા હતા, બરોબર. પણ તમારે અમારી કોઈ દર્શન કરવા હોય તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો, કારણ કે ઝાલાવાડનું એમ કહેવાય કે હું પોતે અને આઝાદભાઈ મારા પરમ મિત્ર, અમે ઝાલાવાડનું જે છે એમ કહેવાય કે ટ્રાવેલિંગ જે છે એ ચલાવી રહ્યા છે. ખાસ કરીને તમારા આવા કોઈ જૂનવાણી સ્થળો જોવા હોય અને જાણવા હોય તો જો હું છું, આઝાદભાઈ છે, પછી આ દાદા જે છે એ પોતે પણ આપણે હાથે સાથ આપશે, બરોબર. કારણ કે કોઈ પણ ગામને આપણે વિઝિટ કરવું હોય, જોવું હોય તો પહેલું તો એને ગામની અંદરથી આપણે એનો પૂર્ણપણે ઇતિહાસ આઝાદભાઈ મેળવવો પડે.
જાણવો પડે અને સ્થાનિક હોય તો આપણને વિશેષપણે આનંદ આવે
અને ગામનો ઇતિહાસ જેટલો એમ કહેવાય કે આવા બાજુ દાદા જેવા જે વૃદ્ધ વડીલો હોય એમની પાસે જેટલો હોય ને એટલો કદાચ આપણી પાસે ન નીકળે. પણ આપણે એનો પ્રયાસ કરી રહ્યા છીએ કે આવા વૃદ્ધ બાજુ બાપા જેવા એમ કહેવાય કે વૃદ્ધ છે, ખાસ કરીને એમને માટે મને એમ કહેવાય કે બહુ મોટો પ્રેમ છે કે આટલું બધું સરસ મજાની માહિતી જે છે પોતે એકઠી કરીને રાખી રહ્યા છે. અને વૃદ્ધ માટે પ્રેમ એ માટે છે કે આ પેઢી છે એ આવનારી પછી પેઢીમાં આપણને જોવા નહીં મળે, અને જો આપણે આની કદર નહીં કરીએ તો પછી આ બધું જે છે એમ કહેવાય કે આપણી પાસેથી ખોવાઈ જશે ને આવનારી પેઢીને આપણને આ વસ્તુની જરાય પણ ખબર પણ નહીં હોય કે આ પાળિયાઓ જે છે એ શેના માટે થઈ ગયેલા છે. તો મિત્રો જરૂર તમે જે છે ધાંગધ્રામાં આવો તો આઝાદભાઈ શું કહેશો કે ભાઈ
કે સતાપરની ધરતીની માલિપા ખાસ આ બધા પાળિયાઓના દર્શન કરી માથું નમાવા આવજો. કંઈક સતી માતાના સ્થાનકો છે અને કંઈક કમળ પૂજાના અવશેષો તમને જોવા મળશે દોસ્તો.
આવજો, બરોબર. ઘણા ઓછામાં ઓછા એમ કહેવાય કે બે તો કમળ પૂજા જે છે, બે કમળ પૂજાના પણ એમ કહેવાય કે પ્રતીક છે, અને બાકીના અસંખ્ય પાળિયાઓ જે છે એ દર્શનીય છે.
આ બધી
તો મિત્રો આપણે અહીંયા જે છે હું, આઝાદભાઈ અને આ બાજુ દાદા બધાની સમક્ષ આપણે જે છે આ પાળિયાની એક કીર્તિને વખાણતા આપણે આ વિડીયોને કરીએ છીએ એન્ડ, અને મળીએ છીએ આગલા વ્લોગની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.
બીજી હજી કદાચ ડેરી હોય તો 40 ઘર આવ્યા, 20 વ્યાસના અને 20 રાવણના, એ બેની પૂજાયું અલગ અલગ.
હા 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 હા,
હાલના શિવ મંદિર નદીના કાંઠે અત્યારે છે.
તો એ પણ આપણે વિઝિટ કરાવીશું.
બરાબર.